નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2026 કેવું રહેશે તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે અને આ માટે લોકો વાર્ષિક રાશિફળ પર જરૂર નજર કરે છે. તો આવો જાણીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવું રહેશે 2026નું વાર્ષિક રાશિફળ. ચંદ્ર રાશિ અનુસાર ગુરુ 2026માં વૃશ્ચિક રાશિની કુંડલીમાં આઠમા ભાવમાં ગોચર કરશે, પછી જૂનથી નવમા ભાવમાં અને અંતે આ વર્ષે 10મા ભાવમાં ગોચર કરશે. આઠમો ભાવ અચાનક લાભ અને નુકસાન અને છુપાયેલા રહસ્યનું પ્રતિનિધિત્વ કરે છે. નવમો ભાવ ભાગ્ય અને ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે અને દસમો ભાવ કર્મનું પ્રતિનિધિત્વ કરે છે. શનિ વિશે વાત કરીએ તો તે આખા વર્ષ દરમિયાન તમારી કુંડલીના પાંચમા ભાવમાં રહેશે, જ્યારે રાહુ અને કેતુ અનુક્રમે ચોથા અને દસમા ભાવમાં રહેશે. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિ માટે વાર્ષિક રાશિફળ કેવું રહેશે. વૃશ્ચિક રાશિની નોકરી, વેપાર અને શિક્ષણ. નોકરી મુજબ પાંચમા ભાવમાં શનિ અને દસમા ભાવમાં કેતુ તમને બેદરકાર અને વિચલિત બનાવી શકે છે, જે તમારા ઉપરી અધિકારીઓની નજરમાં તમારી છબી ખરાબ કરશે. નકારાત્મક લોકો અને ગપશપ કરનારા સહકારીઓથી દૂર રહો. મહેનતથી કામ કરો અને ઘરની સમસ્યાઓને ઘર સુધી મર્યાદિત રાખો. જો તમે કેતુ માટે પગલાં લેશો તો તમને સકારાત્મક પરિણામ મળી શકે છે. વ્યવસાય. 2026ની વર્ષ વૃશ્ચિક રાશિના લોકો માટે વ્યવસાયમાં સારું રહેશે. સારા પરિણામો માટે નિર્ણય લેવા અને યોગ્ય માર્ગદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરો. જોખમ લેવાનું ટાળો. જો કે વર્ષના અંત સુધીમાં ગુરુની સ્થિતિ પરિસ્થિતિઓને સંચાલિત કરવામાં નોંધપાત્ર રીતે મદદ કરશે. તમારે તમારા વ્યવસાયને સુધારવા માટે શનિ માટે પગલાં લેવા જોઈએ. પાંચમા ભાવમાં શનિ અને ચોથા ભાવમાં રાહુ તમારા શિક્ષણમાં અવરોધ ઊભા કરી શકે છે. તમને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડશે. મિત્રો તરફથી નોંધપાત્ર સમર્થનનો અભાવ પડકાર ઊભા કરી શકે છે. જો કે જે વિદ્યાર્થીઓ આખું વર્ષ સતત અભ્યાસ કરે છે તેઓ સફળતા મેળવી શકે છે. પરીક્ષાના થોડા સમય પહેલા અભ્યાસ યોજનાઓ બનાવીને નિષ્ફળતા મળી શકે છે. હવેથી સાવધ રહો અને દરરોજ તમારા કપાળ પર કેસરનું તિલક લગાવો અને તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. વર્ષ 2026 મુજબ વૃશ્ચિક રાશિનું દાંપત્ય જીવન અને લવ લાઈફ. પરિવારની દ્રષ્ટિએ શનિ અને રાહુના કારણે પરિવારમાં નાના વિવાદો અને મતભેદ ઉભા થઈ શકે છે. સમજદારીપૂર્વક કામ કરવાથી આ સમસ્યાઓનો ઉકેલ આવશે. કોઈ મોટી સમસ્યા ઊભી થશે નહીં. જો કે ગુરુ તમારા ઘરેલું જીવનમાં સમસ્યાઓને નિયંત્રિત કરશે, તેમ છતાં સંયમ અને સમજદારીથી કામ લો. તમારા લગ્ન જીવનમાં સમસ્યા ઊભી થઈ શકે છે. સાવધાની રાખવી જરૂરી છે. તમારા જીવનસાથી સાથે મૂડ સ્વિંગ અને દલીલો શક્ય છે. તમારા સંબંધમાં ઉદાસીનતા દેખાઈ શકે છે. કેટલીક સાવચેતી રાખીને તમે સંતુલિત વૈવાહિક જીવન જાળવી શકો છો. જો કે ગુરુનું ગોચર આ સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરશે. જો તમે કુંવારા છો તો વર્ષના મધ્યમાં લગ્નની શક્યતા છે. બાળકો, તમે સંતાન સુખની અપેક્ષા રાખી શકતા નથી. જો તમારા બાળકો છે તો પાંચમા ભાવમાં શનિ તમને તકલીફ આપી શકે છે. આનો અર્થ એ છે કે તમારે તેમના સ્વાસ્થ્ય અને કરિયર પ્રત્યે સાવધ રહેવું જોઈએ. પ્રેમ જીવન. પાંચમા ભાવમાં શનિનું ગોચર તમારા પ્રેમ સંબંધો માટે સારું માનવામાં આવતું નથી. જો કે શનિ સાચા પ્રેમીઓને અનુકૂળ રહેશે, પરંતુ બેદરકાર લોકો માટે બ્રેકઅપનું કારણ પણ બની શકે છે. નોકરી અને અન્ય કારણોસર તમારા જીવનસાથી માટે સમય કાઢવો મુશ્કેલ બની શકે છે.
આ વર્ષે પ્રેમ સંબંધ સરેરાશ રહેશે. વર્ષ 2026 મુજબ વૃશ્ચિક રાશિનું આર્થિક સ્થિતિ અને રોકાણ. આવકની દ્રષ્ટિએ આ વર્ષે આવકની દ્રષ્ટિ મધ્યમ રહી શકે છે. જો તમે સખત મહેનત કરશો તો તમે સારા પરિણામ મેળવી શકો છો. જો કે આઠમા અને નવમા ભાવમાં ગુરુ મદદ કરી શકે છે. ગુરુના કારણે તમને પૂર્વજોની મિલકતમાંથી લાભ પણ મળી શકે છે. તમારે સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ, નહીં તો તમને છેતરપિંડીનો સામનો કરવો પડશે. સોના અથવા ચાંદીના રોકાણ કરવું વધુ સારું રહેશે, કારણ કે આ સુરક્ષિત છે. આયોજન. અમે તમને સલાહ આપીએ છીએ કે જો તમે બચત પર ધ્યાન કેન્દ્રિત કરશો અને આખા વર્ષ દરમિયાન બજેટ મુજબ કામ કરશો તો તમારી નાણાકીય સ્થિતિ સ્થિર રહી શકે છે. નહીતર પાંચમા ભાવમાં શનિ અને ચોથા ભાવમાં રાહુ બિનજરૂરી ખર્ચનું કારણ બનશે. વૃશ્ચિક રાશિનું આરોગ્ય. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ પાંચમા ભાવમાં શનિ અને ચોથા ભાવમાં ગુરુ રાહુ પેટ સંબંધિત રોગ, હૃદય, છાતી, ફેફસા અથવા માનસિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે. સાવધાની. તમારા આહાર પર ધ્યાન આપો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. પહેલાથી જ કોઈ બીમારી હોય એવા લોકોએ વાહન ચલાવતી વખતે સતર્ક રહેવું જોઈએ અને ખૂબ જ સલામતીનો ઉપયોગ કરવો જોઈએ. તમને સલાહ છે કે તેલયુક્ત, ખારા અને તામસિક ખોરાક ટાળો અને નિયમિત સવારે ચાલવા જાઓ. માનસિક સ્વાસ્થ્ય માટે તમારે ધ્યાન અથવા પ્રાણાયામ પણ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ માટે વર્ષ 2026 માટે જ્યોતિષ ઉપાય. તમને ઉપાય પ્રમાણે તમારે શનિવારે કેસરનું તિલક લગાવો, પીપળાના ઝાડને પાણી અર્પણ કરો અને દીવો પ્રગટાવો. હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ રાખો. રત્ન. તમારી રાશિનો રત્ન પરવાળો છે. તમે જ્યોતિષની સલાહ મુજબ પુખરાજ પણ પહેરી શકો છો. ધાતુ. તમે તમારા ગળામાં સોના અથવા હળદરની માળા પહેરી શકો છો. લકી અંક. ભલે તમારો લકી અંક 9 હોય, આ વર્ષે 1 અને 3 પણ તમારા માટે લકી સાબિત થશે. લકી રંગ લાલ, મરૂન અને નારંગી. અમે મોટે ભાગે નારંગી રંગના કપડાં પહેરવાની તમને સલાહ આપીએ છીએ. લકી મંત્ર. આ વર્ષ માટે લકી મંત્ર ઓમ હનુમતે નમઃ અથવા ઓમ હમ. આ મંત્ર તમે દર ગુરુવારે ઉપવાસ ચાલુ રાખવા જોઈએ. સાવધાની. તમારે તમારા બાળકો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. પાંચમા ભાવમાં શનિ માટે ઉપાય કરો. તો મિત્રો, આ હતું વર્ષ 2026નું વૃશ્ચિક રાશિના જાતકો માટે વાર્ષિક રાશિફળ. જો આપને અમારા વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું. અને હા, બીજા આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.